નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તમાકુ વાઢવા માટે. તો હું તમને બતાવવાનો છું અમારા ખેતરની જે તમાકુ છે એ કે મિત્રો ડળમાં કેવી આવી છે અને તમાકુ અમારી કેવી છે અને આજે આપણે વાઢવાની છે તમાકુ. તો હું તમને બતાવું છું, ચાલો તમાકુ. તો મારી સાથે વિડીયોની અંદર છેલ્લે સુધી બના રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને દિલથી એક સબસ્ક્રાઈબર કરી દેજો કે જેથી કરીને આ ભાઈને તમારો સપોર્ટ મળે અને વિડીયો સારો ચાલે. તો ચાલો હું તમને બતાવું છું તમાકુ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આ તમાકુ તમને જોવા મળી રહી છે, એકદમ સરસ તમાકુ છે અને એની અંદર આપણે ખૂબ જ મહેનત મજૂરી કરી અને આવી રીતે તમાકુનો વિકાસ થયો છે. તો તમે જુઓ, આ છે આપણી તમાકુ આખા ખેતરની અંદર મિત્રો. તો ચારે બાજુનો નજારો તમને જોવા મળી રહ્યો હશે. તો મિત્રો, અત્યારે તમને એવું લાગતું હશે કે કેમ આવું દેખાય છે? તો મિત્રો, એનું પણ એક કારણ છે, કારણ કે અત્યારે વધારે તડકો છે અને તડકાના કારણથી તમાકુ અને આપણે મોબાઈલ થોડો નાનો છે એટલે મોબાઈલમાં બરાબર રિઝલ્ટ નથી આવતું, એના કારણથી તમાકુ આવી દેખાય છે. બાકી રિયલમાં તમાકુ જોરદાર સરસ તમાકુ છે, તમાકુનો વિકાસ પણ સરસ છે. તો તમે જુઓ મિત્રો કે આ પત્તું એટલું બધું ડળમાં છે અને વજન પણ એટલો છે કે ખૂબ જ સારી તમાકુ થશે અને વીઘે સારો ઉતાર પણ મળશે ખેડૂતોને અને અમને પણ આ તમાકુની અંદરથી ખૂબ જ ફાયદો પણ થશે. તો મિત્રો, અમારો અંદાજ એવો છે કે આ તમાકુ અત્યારે તમને જે જોવા મળી રહી છે એની અંદરથી આપણે એક વીઘાની અંદરથી 30થી 35 મણનો ઉતાર લેવાનો છે અને મને એવું લાગે છે કે મારો અનુભવ પણ એવો છે કે ઓની અંદરથી એટલી તમાકુ થશે પણ જરૂરથી. તો મિત્રો, તમે તમાકુની ખેતી કઈ રીતે કરો છો અને તમે તમાકુ કયા ટાઈમે વાઢો છો અને કેવી રીતે સૂકવવાથી સારો કલર આવે છે, સારો ફાયદો થાય છે અને તમાકુની અંદર સારી આવક પણ ખેડૂતને મળતી હોય છે. તો ચાલો હવે જાણીશું આપણે તમાકુ વિશે. તો મિત્રો કે અમે ઓની અંદર કયા કયા ખાતરો નાખ્યા છે, કેવી રીતે નાખ્યા છે એ પણ હું તમને વાત કરીશ. તો મિત્રો, પહેલાં તો કે આ તમાકુની ખેતીની અંદર આપણે ડીએપી ખાતરનો ઉપયોગ કર્યો છે. પછી બીજી વાર જ્યારે આપણે ખાતર નાખવાનું હતું ત્યારે આપણે ઓની અંદર યુરિયા નાખીને પાણી વાળ્યું છે. પછી મિત્રો, બીજી જ્યારે પાણી આપણે ત્રીજું વાળવાનું હતું ત્યારે આપણે ઓની અંદર ફરીથી યુરિયા ખાતર નાખી અને પાઈ દીધી છે. પછી મિત્રો, ઓની અંદર પાણી વાળ્યું, આપણે પીલા ભાગ્યા, ખેતરની જે કે બળદિયાથી તમાકુ ખરપી, જે ખળ હોય છે એ લીધું અને એવી રીતે કંઈક આપણે મહેનત મજૂરી તમાકુની અંદર કરેલી છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો ભાઈને દિલથી એક સપોર્ટ કરી દેજો. અને આવી છે અમારી તમાકુ. તો તમને કેવી લાગી અમારી તમાકુ? સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા દોસ્તો. જુઓ કે તમાકુ પણ ડળમાં પણ સારી છે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું દોસ્તો. આજના વિડીયોમાં આટલું જ. વિડીયો અમે એટલા માટે બનાવ્યો હતો કે તમાકુ કેવી છે અમારી, સારી છે કે નથી. તો જય માતાજી મિત્રો.